મોરબીમાં નવા બસ સ્ટેશન પાસે એક યુટીલીટી ધડાકાભેર સીસીટીવી કેમેરાના પોલ સાથે અથડાતા પોલ ભાંગીને ગાડી ઉપર પડ્યો. મોરબીમાં વહેલી સવારે નવા બસ સ્ટેશન પાસે એક યુટીલીટી ધડાકાભેર સીસીટીવી કેમેરાના પોલ સાથે અથડાતા પોલ ભાંગીને ગાડી ઉપર પડ્યો હતો. જો કે અવર જવર નહિવત હોય, કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ આ યુટીલીટી કાર ચાલકને કાં તો ઝોલું આવી ગયું હોય કે પછી નશો કરેલી હાલતમાં હતો, તે બાબતે ત્યાં એકત્ર થયેલા લોકોમાં ચર્ચા થઈ રહી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરનો શનાળા રોડ ટ્રાફિકથી ધમધમતો રોડ છે. ત્યાં રોડ ક્રોસ કરવામાં પણ ખૂબ જ સાવધાની રાખવી પડે છે. એવામાં આ રોડ ઉપર વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં એક યુટીલીટી વાળો ચાલક રોડ ખુલ્લો હોવાના કારણે ધૂમ સ્ટાઇલમાં આવ્યો હતો અને નવા બસ સ્ટેશનમાંથી બહાર નીકળવાના નાકા પાસે ઊભા કરવામાં આવેલા સીસીટીવી કેમેરાના પોલ સાથે ડિવાઈડર ઉપર ચડીને ધડાકાભેર અથડાઈ હતી. જો કે રોડ ઉપર કોઈ અવર જવર ન હોય એટલે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ સીસીટીવી કેમેરાના પોલમાં સારું એવું નુકસાન થયું છે. Report by Shrikant Patel, Morbi.